એક મહત્વના વિષય ઉપર ધ્યાન દોરવું છે. બીજેપી ની સરકાર હિન્દુત્વના ખૂબ મોટા મોટા અને જૂઠા જૂઠા દાવાઓ કરે છે. પરંતુ જ્યારે ખરેખર હિન્દુ આસ્થાનો વિષય આવે, સનાતન પરંપરાનો વિષય આવે અને જ્યારે ખરેખર આપણી આધ્યાત્મિક સંસ્કૃતિનો વિષય આવે, ત્યારે ભાજપ સરકાર દ્વારા હંમેશા હિન્દુ શ્રદ્ધાળુઓ અને હિન્દુ આસ્થા ધરાવતા વ્યક્તિઓનું આસ્થાનું ધ્યાન રાખવામાં આવતું નથી ભવનાથની અંદર જે મેળો થઈ રહ્યો છે ભવનાથમાં જે મેળો થઈ રહ્યો છે એ મેળાની અંદર ચાર પાંચ મીટીંગો કરી જુનાગઢમાં સરકારી માણસો અને બધા અલગ અલગ આગેવાનો સાથે ગાંધીનગરમાં મિટિંગ કરી અને એવો નિર્ણય કર્યો કે ભવનાથ મેળામાં ગિરનાર દરવાજાથી કોઈ પણ વાહન અંદર જઈ શકશે નહીં હવે ભવનાથ મહાદેવ નું મંદિર જે છે કે જ્યાં મહાશિવરાત્રી નો મુખ્ય મેળો યોજાય છે જ્યાં રવેડી નીકળે છે જ્યાં સ્નાન થાય છે એ ભવનાથ મહાદેવ નું મંદિર એટલે આખા મહાશિવરાત્રી ના મેળાનું કેન્દ્ર સ્થાન ગિરનાર દરવાજાથી ભવનાથ મહાદેવ ના મંદિર સુધીનો રસ્તો અંદાજે આઠ કિલોમીટર જેટલો હશે અંદાજિત અને આમ સીધા ચડાણ વાળો છે કેમ કે ભવનાથ તરફ જાઓ જુનાગઢ સિટીમાંથી એટલે ઢાળ ટાઈપ નો રસ્તો છે આમ જોઈએ તો છેલ્લા વર્ષોના ઇતિહાસ પ્રમાણે અંદાજે દસ થી પંદર લાખ શ્રદ્ધાળુઓ આ ભવનાથ મહાદેવ માં મહાશિવરાત્રી મેળો માણવા માટે આવતા હોય છે પંદર લાખ લોકો આવવાના કારણે જુનાગઢ આખો જિલ્લો અને ખાસ કરીને જુનાગઢ શહેરમાં લોકોને અંદાજીત બસો કરોડ જેટલા રૂપિયાની આવક થાય છે અલગ અલગ પ્રકારનું એટલે મેળાનું ઐતિહાસિક મહત્વ તો છે જ છે ભગવાન ભોળાનાથના કારણે મા અંબા અને દત્તાત્રેયના કારણે આપણી હિન્દુ પરંપરા પ્રમાણેનું પણ છે વત્તા એક રોજગાર નો આર્થિક એક બાબતનો પણ એમાં વિષય સમાયેલો છે ભાજપની સરકારે નિર્ણય કર્યો કે ગિરનાર દરવાજાથી બધા વાહનોને રોકવામાં આવશે અને કોઈ વાહનોને ભવનાથ નહીં લઈ જવા દેવામાં આવે એની પાછળ એને કોઈ કારણ રજૂ નથી કર્યું કે આવું કરવાનું કારણ શું બીજું કે વર્ષોથી અલગ અલગ ગુજરાતના લોકો ત્યાં ઉતારાની સેવા કરે છે લોકોને નિઃશુલ્ક મફત સ્વખર્ચે જમાડે છે શ્રદ્ધાળુઓ જે પ્રદક્ષિણા કરવા આવતા હોય છે પરિક્રમા કરવા માટે એને જમાડે છે એના વાહનો ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે કે દિવસના એક કે બે વખત જ તેઓ રાત્રે બહાર જઈ શકશે જ્યારે ભાજપની સરકાર ઉત્તર પ્રદેશની અંદર પ્રયાગરાજમાં જે કુંભ મેળો કર્યો એમાં લગભગ અંદાજે કરોડ લોકો આવ્યા હતા અને બહુ સારો મેળો યોજવામાં આવ્યો એવો દાવો જો ભાજપની સરકાર કરતી હોય તો પછી જુનાગઢ ની અંદર માત્ર દસ લાખ લોકો ભવનાથ માં આવે તો વ્યવસ્થા કેમ નહીં થાય તમે તો દાવા એવા કરો છો કે દસ કરોડ લોકોની વ્યવસ્થા પૂરી પાડી હવે દસ કરોડ લોકોની વ્યવસ્થા પૂરી પાડો છો તો દસ લાખ લોકોની વ્યવસ્થા પૂરી નહીં પડે અને એટલે આ આખું જે ભવનાથનો મેળો છે એનું આધ્યાત્મિક મહત્વ ઓછું થઈ જાય એવા પ્રયત્નો ભાજપની સરકારે કર્યા છે હવે જો ગિરનાર દરવાજાથી અંદર વાહનો લઈ જવા દેવામાં નહીં આવે તો દસ લાખ લોકો પણ જો મહાશિવરાત્રીના મેળામાં આવે અને દસ લાખ લોકો પૈકી પાંચ લાખ લોકો જો વાહનો લઈને આવશે તો એ પાંચ લાખ વાહનો જુનાગઢ સિટીમાં તો ક્યાંય મૂકી શકાય એવી જગ્યા છે જ નહીં એવી કોઈ વ્યવસ્થા જુનાગઢ સિટી આખું ટ્રાફિક જામ થઈ જશે આખું સિટી આરામ થશે બીજું કે ભવનાથમાં મહાશિવરાત્રીના મેળામાં દૂર દૂરથી લોકો આવતા હોય છે હવે એમની સાથે બાળકો હોય કિંમતી સામાન હોય કપડાં લતા હોય ઘણું બધું હોય શકે છે તો એ બધા થેલા શું ખભે લબડાવીને આઠ કિલોમીટર ચાલતા બહેનો જવાનું કોઈ માનો કે બે દિવસ મેળામાં રોકાવા માટે આવ્યું છે અને માનો કે ભાવનગર જિલ્લામાંથી કે સાબરકાંઠાથી કોઈ મહાશિવરાત્રીનો મેળો કરવા આવ્યું

ભવનાથ મંદિરે જવું છે એને શું ચાલતા જવાનું તો આ કેવા પ્રકારની કુમતી કુ બુદ્ધિ ભાજપની સરકારને સૂજી છે અને ખાસ કરીને સંઘવી જ્યારે આ આખા મહાશિવરાત્રિના મેળામાં લાઇમલાઇટમાં રહેવા માટેનું આખું આયોજન ગોઠવે છે તો એમને વિનંતી છે કે હિન્દુ પરંપરાનો તમે દાવો કરો છો હિન્દુત્વવાદી સરકાર હોવાનો દાવો કરો છો તો શા માટે હિન્દુ શ્રદ્ધાળુઓ હેરાન થાય પરેશાન થાય આઠ આઠ કિલોમીટર ચાલવું પડે એવા પ્રકારના મનઘડત નિર્ણયો લો છો અને આની અંદર બીજી પણ તકલીફ છે કે જુનાગઢ શહેરમાં રહેતા જે લાખ લોકો છે એમાંથી લોકો રાત્રે ડાયરો માટે જતા હોય છે અલગ અલગ જગ્યાએ સંતવાણી ચાલતી હોય છે તો એ દરેક માણસે રોજ રાત્રે જો ટુ વ્હીલ લઈને જવા મળે ફોર વ્હીલ લઈને જવા મળે તો રોજ રાત્રે કમસે કમ પચાસ હજાર થી એક લાખ માણસો માત્ર જુનાગઢ સિટી કે જુનાગઢના આસપાસના ગામડામાંથી પણ રોજ રાત્રે સંતવાણી સાંભળવા જઈ શકે પણ હવે એવા હોય છે કે દિવસે સેવા કરવા જવા માંગતા હોય છે અથવા રાત્રે સેવા કરવા જવા માંગતા હોય છે સેવા કરવી છે મહાશિવરાત્રી ના મેળામાં લોકોની તો એ સેવા કરવા માટે જેને જવું છે એને રોજ થોડો ચાલીને આઠ કિલોમીટર જવાના એટલે અને બીજી સૌથી મહત્વની બાબત એ છે કે સરકારી ચોપડે એકાવન એકર જેટલી જમીન એકાવન એકર જમીન મેળો કરવા માટે અનામત સરકારી જમીન ભવના તળેટીની આસપાસ છે પણ વાસ્તવિક રીતે એકાવન એકર નથી કેમ કે મોટા ભાગના ભાજપના માણસોએ એ ભવનાથ તળેટીમાં દબાણ કરી નાખ્યું છે પેશકદમી કરેલી છે અને એના કારણે મેળો કરવાની જે જગ્યા છે એમાં ભાજપના માણસોનું દબાણ છે એટલે હવે મેળો કરવાની જગ્યા ટૂંકી થઈ ગઈ છે ઓછી થઈ ગઈ છે એનો ભોગ સામાન્ય જનતા

આ બાબત બિલકુલ ખોટી છે અમે આનો વિરોધ કરીએ છીએ અને હું આશા રાખું છું કે જિલ્લા વહીવટી તંત્ર અને ભાજપના માણસો જે નકલી હિન્દુત્વના ઠેકેદારો છે એ જરાક બોધપાઠ લેશે અને આ જે આઠ કિલોમીટર સુધી ચાલીને ભવનાથ જવાનો નિર્ણય છે એને બદલવો પડે તમે બાળકોનું વિચારો તમે સિનિયર સિટીઝન વિચારો તમે મહિલાઓનું વિચારો તમે કોઈ અંદર સગર્ભા બેનો આવી છે એનું વિચારો કે એને કેવી રીતે ચાલતા જવાનું અને આ જે પ્રતિબંધ છે એ કહેવા માટે તો એવું કહેવામાં આવે છે કે તમામ માટે પ્રતિબંધ છે પણ વાસ્તવિકતા એ છે કે તમામ વીઆઈપી વીવીઆઈપી અને રાજકારણીયા છે બિંદાસ લઈને અંદર જઈ શકવાના ખાલી આમ જનતા કે જેના થકી મેળો ઉજળો છે જે કરોડો શ્રદ્ધાળુઓના કારણે મેળો ઉજળો બને છે એ શ્રદ્ધાળુઓને હેરાન કરવામાં આવશે રાજકારણીય હશે સરકારી નોકરીયાતો હશે મોટા મોટા સેલિબ્રિટીઓ હશે એ બધાને તો સરકારી ગાડીઓમાં અંદર લઈ જઈ શકશે પણ જે શ્રદ્ધાળુઓ દસ લાખ આવવાના છે એટલે જ મેળો સફળ થવાનો છે શ્રદ્ધાળુઓને અંદર નહીં આવવા દેવામાં આવે એટલે આ બાબતની અંદર બિલકુલ અમારો વાંધો વિરોધ છે હિન્દુઓની આસ્થાના નામે જે કઈ ભાજપે મત મેળવ્યા પછી મહાશિવરાત્રીના ભવનાથના મેળાની આટલી ઉજળી પરંપરાને તોડવા માટેનું જે કૃત્ય થઈ રહ્યું છે એ નિંદનીય છે મારી સ્પષ્ટ માંગણી છે કે તાત્કાલિક આ નિર્ણયની અંદર ફેરવિચારણા કરવામાં આવે નહીં તો અમે પણ સામાજિક રાજકીય અને જે કઈ પણ લોક સંપર્ક કરીને કાર્યક્રમ કરવો પડશે કરવાની અમારી ફરજ પડશે